નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના માર્કેટનું મિત્રો રિવ્યૂ કરશું, સાથે સાથે મિત્રો કપાસ બજાર હાલ કેવી જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં મિત્રો કપાસ બજારમાં કઈ રીતના સુધારા છે અને હાલ આપણા જે કપાસ છે એની શું અપડેટ છે, સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. એ પહેલાં મિત્રો ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે રોજબરોજ તમને તો આવું જ અવનવું કન્ટેન્ટ મળતું રહેશે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે કપાસ બજારથી, તો અત્યારે જે મિત્રો આપણી કપાસ બજાર છે કન્ટિન્યુઅસની ડાઉનફોલમાં જોવા મળી રહી છે. બાકી જે માર્કેટ છે અત્યારે આપણે 1400ની રેન્જમાં અત્યારે ઓલ ઓવર જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો કપાસ બજારની એવરેજ ભાવની તમને કહું, ગામડે બેઠા ભાવ, તો સૌપ્રથમ આપણે ગામડે બેઠા ભાવની વાત કરીએ તો ખેડૂતોને જે ગામડે બેઠા ભાવ મળી રહ્યા છે એ નજીવો ભાવ છે અને 1400 રૂપિયા સુધી, અથવા તો ઘણા બધા જે વેપારીઓ છે એ 1450 રૂપિયા સમથિંગ ભાવ આપી રહ્યા છે. આનાથી વધારે મિત્રો ગામડે બેઠા કોઈ ભાવ આપતું નથી. પણ જ્યારે મિત્રો ભાવ વધવાની શક્યતા હશે ત્યારે જે વેપારીઓ છે આમાં થોડોક એવો વધારો કરી દે છે અને એમાં 10થી 20 રૂપિયાના સુધારા સાથે 1470 અથવા તો 80 રૂપિયાના ભાવ બોલતા હોય છે. જ્યારે જે બજાર હોય છે એ થોડીક એવી સ્થિતિ આપણે વાત કરીએ તો તેજી પકડી હોય છે અને વાત કરીએ તો બજાર છે એ 1550નો જે હાઈ છે એ ક્રોસ કરતી હોય. ઓન ઓન એવરેજ જે માર્કેટ યાર્ડો છે એ મોસ્ટ ઓફ માર્કેટ યાર્ડોનો જે હાઈ હોય છે એ એપ્રોક્સિમેટ 1550નો હોય ત્યારે ખેડૂતોને 1470 સુધીના ભાવ આપતી હોય છે. હવે મિત્રો આપણે જે સરકારે ટેકાના ભાવ નક્કી કર્યા છે એની વાત કરીએ તો 1504 રૂપિયા અને 1424 રૂપિયા જેવા સરકારે ભાવ નક્કી કર્યા છે. હવે આ જે ભાવ છે એના કરતાં અત્યારે જે વેપારીઓ ભાવ આપે છે એ સારા છે, પરંતુ 1504 છે લાંબા રેસાવાળાને છે અને લાંબા રેસાવાળો જે કપાસ છે એ પણ અત્યારે વાત કરીએ તો ઘણી વખત 1480 સમથિંગ જોવા મળી રહ્યો છે. એટલે કે આ એક મિત્રો ફોલ્ટની બાબત છે. સાથે સાથે મિત્રો જે અમેરિકન કપાસ, અમેરિકન સાથે બ્રાઝિલનો જે કપાસ છે એ કપાસ આપણી કરતાં મિત્રો સસ્તો પણ છે અને જેની ક્વોલિટી છે એ પણ ગુડ ક્વોલિટીનો છે, જેના લીધે જે આપણી કપાસની જે મિત્રો ડિમાન્ડ હોય છે દર વખતે એ ડિમાન્ડ આ વખતે થોડીક એવી નીચી રહી છે, જેના લીધે જે ભાવ છે એ અત્યારે આપણે કરંટમાં 1400 રૂપિયા જોવા મળી રહ્યા છે, આનાથી અત્યારે વધારે નથી. સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આપણે સવારના વિડીયોમાં કહ્યું હતું એમ 1565 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. અને આગામી દિવસોમાં વાત કરીએ તો પણ જે હાઈ પ્રાઇસ છે એ 1550 પ્લસ રહેશે. બાકીની જે પ્રાઇસ છે મિત્રો એની વાત કરીએ તો જે ભાવ છે એ ઠીકઠાક જ જોવા મળશે. અને બાકીની વાત જે રહી છે કપાસ બજારને રિલેટેડ, તો કપાસ બજાર જે આપણું છે ભારતનું અને ઓલ ઓવર ગુજરાતનું એ આગામી 2 અઠવાડિયા દરમિયાન મિત્રો કેટલા 2 અઠવાડિયા, તો કે 2 અઠવાડિયા દરમિયાન જે ભાવ છે એ 1400થી લઈને 1550ની રેન્જમાં જોવા મળી જશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.